પોતાના ગરુર, પોતાનું ચરિત્ર, પોતાનું વ્યક્તિત્વ, પોતાનું ઈ આમ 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 સ્વાભિમાન સાથે ઝઝૂડવું જોઈએ. તું કેનું સંતાન છે એ થવું જોઈએ. અને એ જાગૃતતા મા બાપ તરીકે આપણે કેળવવી જોઈએ. અને માં, આમ તો માની જ જવાબદારી. જો આપણે બોલીએ ને માં એટલે મોઢું ખુલી જાય, માં. બાપ બોલ્યા ભર્યું મોઢું બંધ થઈ જાય, એમાં મુદ્દો જ નથી. બાબા સાહેબે ભલામણ કરીને તો મહિલા શિક્ષણની ભલામણ કર્યું કે ભાઈ મહિલાઓને તો શિક્ષણ મળવું જ જોઈએ. અને કોઈ પણ સમાજનો વિકાસ જોવો છે ને તો એ મહિલાઓ, એ સમાજની મહિલાઓમાં કેટલું શિક્ષણ છે એ જાણી લ્યો તો એ સમાજનો વિકાસની ખબર પડી જાય. કેમ કે બાબા સાહેબને પૂછ્યું કે તમે મહિલા શિક્ષણ પર શા માટે ભાર મૂકો છો, ત્યારે બાબા સાહેબે કીધું કદાચ ને કોઈ પણ પુરુષ ભણશે ને તો એ નોકરી કરશે, બે પૈસા કમાહે, એસી લેહે, બે પેક લેહે ને હુઈ જાય. આ પુરુષ આ કરશે. પણ કદાચ ને કોઈ મહિલા ભણી ગયેલ હશે ને તો રોટલા ટીપતી ટીપતી પોતાના દીકરાને ક ખ ગ ઘ એ બી સી ડી ના પાઠ ભણાવશે, ભણાવશે ને ભણાવશે. આ વિશ્વાસ તમારી ઉપર હતો, પણ તમે શરૂ થઈ ગઈ.